જાણો નવ દિવસનું મહત્વ અને માતાજીના સ્વરૂપનો ઇતિહાસ શિલ્પુત્રી જ અવકેદાત્રી ચ નવ દુર્ગા એ નામાની એન નવરાત્રિ જે શબ્દ સાંભળતા જ સૌના મગજમાં સુંદર આભૂષણો માતાજીના નવ સ્વરૂપો અને સૌના પ્રિય એવા ગરબા ગુંજવા લાગે દર વર્ષે આવતો આ તહેવાર આમ તો સમગ્ર વિશ્વમાં ગુજરાતીઓની ઓળખ છે જેમ કહેવાય છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત તેમજ આમ પણ કહી શકાય કે જ્યાં જ્યાં હોય ગુજરાતી ત્યાં હોય ગરબા તો ગરબા અને તેના રંગથી ન માત્ર ગુજરાત પરંતુ સમગ્ર દેશ અને અડધી દુનિયા વાકેફ પણ છે અને તેના રંગમાં રંગાયેલી પણ છે પરંતુ આ નવરાત્રિ શબ્દ ક્યાંથી આવ્યો નવરાત્રિ તહેવારની શરૂઆત ક્યાંથી થઈ શું કારણ અને કેવા પ્રકારની શ્રદ્ધા નવરાત્રિની રાત પાછળ જોડાયેલી છે નવરાત્રિમાં ગરબા સિવાય પણ શું શું એવું છે જે નવરાત્રિના જ તહેવારનો એક ભાગ છે આવો તેના વિશે જાણીએ નવરાત્રીનો ઇતિહાસ નવરાત્રીનો ઇતિહાસ આમતો અસત્ય પર સત્યના વિજય માટે જાણીતો છે જેની પાછળ એવી વાર્તા છે કે મહિષાસુર નામનો એક રાક્ષસ હતો જેનું ભેંસ જેવું હતું અને સ્વભાવથી ખૂબ ક્રૂર હતો આ મહિષાસુરે ઘણા વર્ષ ખૂબ તપશ્ચર્યા કરી અને ભગવાન શિવ તેની આ તપશ્ચર્યાથી તેના પર ખુશ થયા અને મહિષાસુરને અમૃત્વનું વરદાન આપ્યું પરંતુ તેની સાથે ભગવાન શિવે તેને કહ્યું કે કોઈ પણ પુરુષથી તું નહીં મરે પરંતુ કોઈ શક્તિશાળી સ્ત્રી હશે તો તેનાથી તારું મૃત્યુ થશે જે સાંભળીને મહિષાસુર ખુશ થયો અને પોતાની જાતને ખૂબ શક્તિશાળી માનવા લાગ્યો સમયની સાથે તે સામાન્ય લોકો પર અને નિર્બળ લોકો પર ત્રાસ ગુજારવા લાગ્યો અને લોકોને હેરાન પરેશાન કરવા લાગ્યો મહિષાસુરના ત્રાસથી બ્રહ્મા વિષ્ણુ અને મહેશ એટલે કે ભગવાન શંકર મળ્યા અને તેઓએ નક્કી કર્યું કે આપણે એક એવી શક્તિનું સર્જન કરીએ જે મહિષાસુરનો વધ કરે અને નિર્દોષ લોકોને તેના ત્રાસથી છુટકારો અપાવે જેથી તેઓએમાં દુર્ગાનું સર્જન કર્યું અને તેને દરેક પ્રકારના અસ્ત્રશસ્ત્ર શસ્ત્ર આપ્યા ત્યારબાદમાં દુર્ગાએ મહિષાસુરને યુદ્ધ માટે પડકાર આપ્યો જેને સ્વીકારીને મહિષાસુરેમાં દુર્ગાએ યુદ્ધ કર્યું અને નવ દિવસ ચાલેલા આ યુદ્ધ દરમિયાન મહિષાસુરે અને અવનવા રૂપ ધર્યા છતાં પણ માં દુર્ગાએ તેને હરાવ્યો અને નવમાં દિવસે તેનો વધ કર્યો જેથી નવરાત્રિ અસત્ય પર સત્યનો વિજય અને દુષ્ટ શક્તિ પર દૈવી શક્તિના વિજયના રૂપે મનાવવામાં આવે છે બીજી એક વાર્તા પ્રમાણે ભગવાન શ્રીરામનું યુદ્ધ રાવણ સાથે શરૂ થવાનું હતું ત્યારે ભગવાન શ્રીરામેમાં દુર્ગાના અલગ અલગ સ્વરૂપની પૂજા અર્ચના કરવાનું શરૂ કર્યું અને નવે દિવસ માતાજીના અલગ અલગ નવ સ્વરૂપની ઉપાસના કરી અને દશમા દિવસે એટલે કે દશેરાના દિવસે તેમને રાવણનો વધ કર્યો માટે નવરાત્રિ આસુરી શક્તિ પર સત્યના વિજય તરીકે ઉજવવામાં આવે છે આવા ભવ્ય ઇતિહાસને કારણે નવરાત્રિનું આધ્યાત્મિક અને વૈદિક રીતે ખૂબ મહત્ત્વ રહેલું છે જેમાં નવ દિવસ માતાજીના નવ અલગ અલગ રૂપની ઉપાસના કરવામાં આવે છે નવરાત્રિ ક્યારે ઉજવવામાં આવશે દર વર્ષે નવરાત્રિ અલગ અલગ તારીખ અને તિથિ મુજબ આવતી હોય છે હિન્દુ પંચાંગ મુજબ આ વર્ષે નવરાત્રિની ઉજવણી બાવીસ સપ્ટેમ્બર શરૂ થઈને શૂન્ય એક ઓક્ટોબરે પૂર્ણ થશે અને શૂન્ય બે ઓક્ટોબરનો દિવસ દશેરા તરીકે ઉજવવામાં આવશે નવરાત્રિના નવ દિવસ માતાજીના અલગ અલગ નવ સ્વરૂપોની ઉપાસના કરવામાં આવે છે પ્રથમ દિવસેમાં શૈલપુત્રીની પૂજા નવરાત્રિના પ્રથમ દિવસે સપ્ટેમ્બર બાવીસ બે હજાર સોમવાર માં શૈલપુત્રીની ઉપાસના કરવામાં આવે છે શૈલપુત્રી એમાં પાર્વતીનું જૈક સ્વરૂપ છે જે પર્વતપુત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે માં શૈલપુત્રીનો મંત્ર ઓમ હવે ક્લીમ નમ બીજા દિવસે માં બ્રહ્મચારીણીની પૂજા માં બ્રહ્મચારીણીમાં દુર્ગાનું જૈક સ્વરૂપ છે જે તપ અને ઉપાસનાનું સ્વરૂપ માનવામાં આવે છે બીજા દિવસે સપ્ટેમ્બર ત્રેવીસ બે હજાર પચીસ મંગળવાર માં બ્રહ્મચારીણીની ઉપાસના કરવામાં આવે છે માં બ્રહ્મચારીણીનો મંત્ર ઓમે હરે ક્લીમ કે નામ ત્રીજા દિવસે માં ચંદ્ર ઘટાની પૂજા માં ચંદ્રઘટા પણ માં દુર્ગાનું એક સ્વરૂપ છે જેના મસ્તક પર હર્ધચંદ્ર શોભાયમાન હોય છે ત્રીજા દિવસે સપ્ટેમ્બર ચોવીસ બે હજાર બુધવાર માં ચંદ્રઘટાની ઉપાસના કરવામાં આવે છે માં ચંદ્રઘંટાનો મંત્ર ઓમે હરે ક્લીમ કે નામ ચોથા દિવસે માં કુષ્માંડાની પૂજા માં કુષ્માંડાના નામનો અર્થ કુ ઉષ્મા અને અંડા શબ્દોને સાથે માંડીને થાય છે